ભૂમિ પોકારે સરદારની, લડત છે સ્વતંત્ર સંગ્રામની, મારી લડત છે મારું સ્વરાજ અને મારી લડતનો હું છું સરદાર. આજે 14 એપ્રિલ, જીવન સાર્થક કરે એ ગીતા જ્ઞાન અને આઝાદ ભારતમાં ન્યાય અપાવે, પોતાનો હક અને અધિકાર અપાવે એ સંવિધાન. જેમ ગીતા જ્ઞાન આપનાર ભગવાન શ્રી કૃષ્ણને નમન છે, વંદન છે, તેમ આઝાદ ભારતની અંદર પણ પોતાના સ્વમાન અને સ્વાભિમાનની સાથે પોતાનો ન્યાય, હક અને અધિકાર અપાવે એવા સંવિધાનની રચના કરનાર રચયિતા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરને પણ નમન છે, વંદન છે. આમ તો સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિની અંદર તમામ પક્ષના મતદારોએ, તમામ સમાજના લોકોએ મોટેરા ઉપર ફરી પાછું સન્માનભેર સરદારનું નામ લખાય અને સ્વતંત્ર karamsad ગામ થાય એ માટેનો સંકલ્પ લઈ અને આંદોલન શરૂ જે કરેલ હતું તે આજ દિન સુધી ચાલી રહ્યું છે. એ વાત અલગ છે કે જુદી જુદી પક્ષ અને પાર્ટીના કાર્યકર્તાઓએ તો સાથ અને સહકાર આપ્યો, પરંતુ તેમના નેતાઓએ આ અંગે મૌન સેવી લીધું છે અને સરદારની અસ્મિતાની લડત આપવા માટે કોઈ તૈયારી બતાવી નથી. એટલે આજે વાત કરવાની છે પાટીદાર સમાજના નેતાઓની. એટલા માટે karamsad મુકામેથી હું મિથિલેશ અમીન અને મહર્ષિ પટેલ સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ karamsad ગુજરાત દ્વારા લાઈવ થઈએ છીએ અને આ સંદેશો તમામ ગુજરાતના પાટીદાર ભાઈઓ અને બહેનો સુધી પહોંચે એટલા માટે આજે આ લાઈવ કરવાની ફરજ પડેલ છે. જાતિવાદના આ ખદબદતા રાજકારણની અંદર સમાજના નેતાઓ અને રાજકારણના નેતાઓ દ્વારા પાટીદાર સમાજને બે ભાગમાં વહેંચી લેવામાં આવ્યો હતો, લેવા પાટીદાર અને કડવા પાટીદાર.
સમાજના આગેવાનો સમાજને આ રીતે વહેંચી અને પોતપોતાની રાજકારણની દુકાનો ચલાવી રહ્યા હતા. પરંતુ જ્યારે પાટીદાર સમાજને પોતાના હક અને અધિકારની લડત લડવાની જરૂર પડી, ત્યારે એકતાના પ્રતીક એવા શ્રી સરદાર સાહેબનો જય સરદારનો નારો લગાવી પાટીદાર સમાજ એક થયો, પોતાની લડત લડ્યો અને પોતાની લડતમાં વિજય પણ બન્યો. જય સરદારનો આ નારો પાટીદાર સમાજના આત્માના બળ સ્વરૂપ હતો. આ જય સરદારનો નારો લગાવતા લગાવતા કેટલાક પાટીદારો શહીદ થયા. આ જય સરદારનો નારો લગાવતા કેટલાક પાટીદાર બેન દીકરીઓને ગારો ખાધી અને કેટલાક સમાજના લોકોએ માર પણ ખાધો. અને આ જ જય સરદારનો નારો લગાવતા લગાવતા કેટલાક પાટીદારોએ માલ પણ ખાધો. હવે આજે જ્યારે પહેલી જ એક વાત કે જે પાટીદાર સમાજના જે લોકો જય સરદારનો નારો લગાવી અને એ જે 14 પાટીદારો શહીદ થયા, એ પાટીદારો ખરેખર સાચા અર્થમાં સમાજના સરદારો જ હતા. તેમણે સમાજના માટે પોતાની પરવા કર્યા વગર પોતાનો જીવ ગુમાવ્યો. એવા તમામ શહીદ પાટીદારોને karamsad મુકામેથી સરદારનું સન્માન આપી અને એમને ભાવભીની શ્રદ્ધાંજલિ આપીએ છીએ. બીજી વાત કે જે પાટીદારોએ જય સરદારનો નારો લગાવી અને સમાજ માટે બેન દીકરીઓએ ગાળો ખાધી અને સમાજના લોકોએ માર ખાધો, એવા ક્રાંતિકારીઓ, એવા આંદોલનકારીઓ પાટીદારોને પણ અમો સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ તરફથી એમને અમારા આગેવાન ગણી અને એમને બિરદાવીએ છીએ. અને હવે વાત કરવાની છે કે પાટીદાર સમાજનો ઉપયોગ કરવા માટે જય સરદારનો નારો લગાવી કેટલાક પાટીદારોએ માલ ખાધો. કટ કર. આ એક મિનિટ, ઓકે. કેટલાક પાટીદારોએ માર પણ ખાધો. હવે જ્યારે જય સરદારનો નારો લગાવનાર શહીદ પાટીદારો, જય સરદારનો નારો લગાવનારા એ માર ખાનાર પાટીદારોની સાથે સાથે ફરી પાછા આ જે માલ ખાનારા પાટીદારો છે એ જય સરદારનો નારો લગાવી અને સમાજની અંદર ઘૂસવાની કોશિશ કરે છે અને સરદારના સન્માનની વાતો કરે છે.
આવા લોકોને આપણે એ શહીદ થયેલા પાટીદારો અને જે આપણા માટે જેઓએ ગારો અને માર ખાધો છે એવા પાટીદારો વતી આપણે જે સરદારના સાચા અર્થમાં સન્માન ઈચ્છીએ છીએ એવા પાટીદારોએ આ જે માલ ખાનાર પાટીદારો છે એને સમાજમાંથી રોંગ નંબર જાહેર કરવા પડશે. આ રોંગ નંબર આપણે જાહેર જ્યારે કરીશું ત્યારે જ આપણા સમાજના બીજા લોકો, બહેન દીકરીઓ, માતાઓ, વડીલો, ભાઈઓ છેતરાશે નહીં અને સાથે સાથે અન્ય સમાજના લોકો પણ આપણા પટેલ સમાજ અને સરદારનો નારો લગાવીને જો છેતરવાની કોશિશ કરતા હશે તો આ વિડીયોના માધ્યમથી અન્ય સમાજના લોકો પણ જાગૃત બનશે અને આવા પાટીદારોથી છેતરાશે નહીં, જેથી કરીને સમાજ અને સરદારનું નામ બદનામ ના થાય. આપણે આપણા જે લોકો છે જેમણે સરદાર ઉપર મોટેરા સ્ટેડિયમ ઉપરથી સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ઉતર્યું અને એમનું જે ગામ છે એ આઝાદ હિન્દુસ્તાનમાં આણંદ મહાનગરપાલિકામાં ભેળવીને નેસ્તો નાબૂદ કર્યું, તેમ છતાંય એક અક્ષર ઉચ્ચારવા તૈયાર નથી. સરદારની આ અસ્મિતાની લડત માટે તેઓ આગળ આવવા તૈયાર નથી. એવા પાટીદારોને આપણે રોંગ નંબર તરીકે જાહેર કરવા પડશે અને એની શરૂઆત અમે આજે આણંદના જિલ્લામાંથી કરીએ છીએ કે જ્યારે ચૂંટણી સમયે karamsad ગામની અંદર મતો લેવાના હતા ત્યારે karamsad ગામનો ઉદ્ધાર કરીશું, karamsad ગામને સ્પેશિયલ દરજ્જો અપાવીશું એવા વચનો આપી અને હાલના સાંસદ મિતેશભાઈ પટેલ દ્વારા કરમસદના મત લેવામાં આવ્યા. પરંતુ જ્યારે મોટેરા સ્ટેડિયમ ઉપરથી સરદાર પટેલનું નામ ઉતર્યું ત્યારે પણ આ મિતેશ પટેલ ઉર્ફે બકાભાઈ, હાલના જે આણંદના સાંસદ છે, તેના દ્વારા કોઈ પણ પ્રતિક્રિયા આપવામાં આવી નથી કે વિરોધ નોંધાવવામાં આવ્યો નતો. અને ઉપરાંત આ સાંસદે કરમસદને સ્પેશિયલ દરજ્જો અપાવવાનું વચન આપીને જે મત લીધા હતા અને જીત્યા બાદ જ્યારે તેઓ કરમસદની જાણ બહાર જ કરમસદને અંધારામાં રાખી, કરમસદની પ્રજાને અને સરદારને અંધારામાં રાખી અને આણંદ મહાનગરપાલિકામાં ભેળવી દેવાનો પ્રસ્તાવ જ્યારે સરકાર સમક્ષ મૂકીને આવ્યા ત્યારબાદ કરમસદના લોકોએ તેમની ભૂલને સુધારવા માટે એક આવેદનપત્ર પણ આપ્યું. એ આવેદનપત્ર આપ્યું ત્યારે તેમણે આશ્વાસન ફરી આપ્યું કે આ રજૂઆતો સાચી છે અને સરકારને હું આ પ્રમાણેની રજૂઆત કરી અને સરકારની જે ભૂલ થઈ છે એને સુધારવા માટેની અપીલ કરીશ. તેમ છતાંય મિતેશભાઈ પટેલ આણંદના સાંસદ દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નહીં.
અને આજે જ્યારે તેઓ karamsad મુકામે જય સરદારનો નારો લગાવી અને ફરી સરદારના હિતેચ્છુ છે, સરદારના પ્રેમી છે એવું દર્શાવવા માટે સરદારના સ્મારકની અંદર જ્યારે આવ્યા ત્યારે અમો karamsadથી સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિમાં ટેકો કરનારા પટેલોની, પાટીદારોની ફરજ છે કે આવા દોગલી નીતિ અપનાવનાર સાંસદને અમે રોંગ નંબર જાહેર કરીએ, જેથી આણંદ જિલ્લાના તમામ 6 ગામ, 27 ગામ, 22 ગામ, 5 ગામ, તમામ સમાજના પાટીદાર માતાઓ, બહેનો, ભાઈઓ, વડીલો આ અન્વયે જાગૃત બની અને ફરી આ સાંસદથી છેતરાય નહીં. અને સાથે સાથે અમે અન્ય સમાજના લોકોને પણ આણંદ જિલ્લામાં કહેવા માંગીએ છીએ કે અમે પાટીદાર સમાજના યુવકોએ જ આ મિતેશભાઈ પટેલને રોંગ નંબર જાહેર કર્યા છે, તો આપે પણ આ સંદેશોને ધ્યાન લઈ અને છેતરાવાની કોઈ જરૂર નથી. અને જો આ સંદેશો મળ્યા પછી પણ અન્ય સમાજના લોકો એમના પર વિશ્વાસ કરી અને છેતરાય, એમાં પાટીદાર સમાજ કે સરદારને બદનામ કરવાની કોઈ જરૂરત નથી. આગામી દિવસોની અંદર ગુજરાતના ખૂણે ખૂણેથી પાટીદાર સમાજના જે આવા નેતાઓ છે, જે જય સરદારનો નારો લગાવે છે પરંતુ સરદારની અસ્મિતા માટે લડવા તૈયાર નથી, એવા તમામ રોંગ નંબર પાટીદારોને અમે એમના જિલ્લાઓમાં જઈ અને ખુલ્લા કરીશું અને પાટીદાર સમાજની સાથે સાથે અન્ય સમાજને પણ જાગૃત કરી અને આવા લોકોથી છેતરાય નહીં એના માટેનું આહ્વાન કરીશું. જય સરદાર.